ફોરેસ્ટ ટ્રેડિંગ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી વાર્ષિક સિત્તેર ટકા રિટર્ન મળશે તેવી લાલચ આપી લાખો પડાવી લેનાર થગને મુંબઈથી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યું છે સુરત સાયબર ક્રાઇમમાં નોંધાયેલી ફરિયાદમાં ફરિયાદીએ જણાવ્યું હતું કે આરોપીએ એચવાય એન માર્કેટ લિમિટેડ ફોરેક્સ ટ્રેડિંગ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી વાર્ષિક સિત્તેર ટકા રિટર્ન મળશે તેવી વાત કરી તેઓ પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ઓગણત્રીસ લાખ છ હજારથી વધુ ટ્રાન્સફર કરાવી કોઈ રૂપિયા વિડ્રો ન કરવા દઈ જ રહ્યા હતી જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ ટીમે તપાસ હાથ ધરી મુંબઈ ખાતે જીથા આરોપી એવા સાબા સબીર અબ્દુલ્લા શેખને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેની ધરપકડ કરી હતી તો આરોપી એ થગાઈમાં ગયેલ રૂપિયામાંથી ત્રણ લાખ એકસઠ હજારથી વધુ મળ્યા હોવાની કબૂલાત કરી હતી તે અગિયાર બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ગુના નોંધવામાં આવી હતી જેમાં જે ફરિયાદી છે એક સિનિયર સિટીઝન છે અને એમની જિંદગીની જે આખી કમાઈ હતી જે જેમાં પૂંજી હતી એ બધા એમને એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં નાખીને એમની સાથે એક છેદરગંડી કરવામાં આવ્યો હતો જે કુલ ફ્રોડની રકમ છે ઓગણત્રીસ લાખ છે અને એમાં જે ફરિયાદી છે એમને સામેથી કોલ આવ્યો હતો ગયા વર્ષની દસમા મહિનામાં ઓક્ટોબર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં અને એમને એમ કહેવામાં આવ્યું કે અમારો અમે લોકો હાઈફેન કંપનીથી વાત કરી રહ્યા છીએ અને તમે અમારી કંપનીમાં અગર ઇન્વેસ્ટ કરો તો તમને સત્તર ટકાથી વધારે રિટર્ન મળશે વાર્ષિક તો એટલા માટે પછી પહેલાં તો એ જે ફરિયાદી છે એમને ત્રણ લાખ રૂપિયા જ ઇન્વેસ્ટ કર્યું હતું પછી ત્રણ લાખમાં એમને જ્યારે એમ લાગ્યું કે હા ખરેખર આ સાચું છે કેમ કે એક પોર્ટલ પણ હતું અને એ લોકો લોગ અને પાસવર્ડ જાતે રાખતા હતા પણ પછી ફરિયાદીને એમ બતાવતા હતા કે જો તમારા પોર્ટલ પર આટલું તમને રોકાણ દેખાય છે અને તમારું રિટર્ન આટલી વધી ગઈ છે પછી ફરિયાદી ફક્ત ટેસ્ટ કરવા માટે ખરેખર સાચું છે કે કેમ એટલા માટે વિડ્રોનું ઓપ્શન હતું તો એમાં એમ કહ્યું સામેવાળાને કે મારે વિડ્રો કરવાનું છે તો પછી વિડ્રો કરીને જ્યારે સામેવાળાએ પૈસા પરત આપી દીધા તો એમને એમ લાગ્યું કે ખરેખર કદાચ સાચું હશે તો એમને હજી સેવિંગ્સ હતી એમની તો એ ઇન્વેસ્ટ કરી નાખી પછી જ્યારે ફરીથી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું જાન્યુઆરી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં પછી એ લોકોએ સામેવાળાએ કોઈ કોઈ પણ પૈસા એ લોકોને ફરિયાદીને પરત નથી આપી અને એમની સાથે છેતરપિંડી કરી પછી જ્યારે એ લોકોએ ફોન ઉપાડવા પણ બંધ કરી દીધું ત્યારે એ ફરિયાદીએ વન નાઇન થ્રી ઝીરો ઉપર કમ્પ્લેન્ટ કરીને એક સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ નોંધાઈ જે કમ્પ્લેન્ટ ઉપર તપાસ કરીને અમે એ લોકોએ ગુનો દાખલ કર્યો અને જે હાઈફિન કંપનીનું જે પોર્ટલ હતો એમના મારફતે અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ સહેદેવસિંહ પઢેરિયાની નેતૃત્વ અમે જોસેફભાઈ જયદીપભાઈ આ ચાર લોકોની અમે લોકોએ ટીમ બનાવી અને આ ટીમ પછી નવી મુંબઈ ખાતેથી આરોપીને જે ધરપકડ કરી છે કરી છે આરોપીને પૂછપરછ કરતા અમે લોકો આરોપીનું નામ શહેબાઝ શેખ છે અને એમને પૂછપરછ કરતા અમે લોકોને ખબર પડી કે ખરેખર એ પોતે કો કોઈની કોઈના મતલબ કોઈની સાથે કામ કરે છે અને એમને ઉપરનો જે મુખ્ય આરોપી છે તો એમનો બ જે તમામ આઈડિયા છે એમનું છે અને એ લોકો એક કોલ સેન્ટર જેવું ખાર ચલાવતા હતા નવી મુંબઈમાં અને કોલ સેન્ટરમાં પાંચ છ માણસો કોલ કરવાનું કામ કરતા હતા અ જે આપણો આરોપી છે એ મેનેજર તરીકે હતો કે જે કંઈક ડેટા આવે જે આપણો ઇન્ટરનેટ પર લીક થઈ જાય છે પ્રાઇવેટ ડેટા ફોર એક્ઝામ્પલ આપણો નામ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી એ તમામ જે લીક ડેટા છે એ લોકો કોઈની પાસેથી મંગાવતા હતા પછી જે મુખ્ય આરોપી હતો એ આપણા શહેબાઝ શેખને ડેટા આપતો હતો પછી એમનું કામ હતો કે તમામ જે કોલ કરો કરવાવાળા માણસો છે એમને એ એક કરીને બધાને એ લોકો રાજ્ય વાઇઝ વેચાણ કરતા હતા ફોર એક્ઝામ્પલ અગર કોઈ મરાઠી માણસ હશે જે મરાઠીમાં સારી રીતે વાત કરી શકશે તો એવા માણસને મહારાષ્ટ્ર જેટલી મહારાષ્ટ્રનું જેટલા ડેટા એમની પાસે હતો એ આપવામાં આવતો હતો પછી ગુજરાતવાળા કોઈ હોય તો અ ગુજરાતી ટાર્ગેટ્સને કોલ કરવા માટે એ કરીને એક વેચણી કરવામાં આવી હતી કોલ સેન્ટરમાં તો આપણો જે આરોપી છે એ મુખ્યત એક મેનેજર તરીકે કામ કરતો હતો અને પોતાનો એક કરંટ અકાઉન્ટ એમને બનાવેલ હતી ફેલકોન ટ્રેડિંગના નામથી તો એ જે કરંટ અકાઉન્ટ છે એમાં પણ ફ્રોડનો પૈસો આવ્યો હતો અને આ આ અકાઉન્ટ યુઝ કરવા માટે એમને જે મુખ્ય આરોપી છે એ કમિશન પણ આપતો હતો એના સિવાય જે તમામ કોલ સેન્ટરમાં કામ કરવાવાળા વ્યક્તિઓ છે એમને માસિક સેલેરી પણ આપવામાં આવે છે અને આપણો જે આરોપી છે એમને એકત્રીસ હજાર રૂપિયા જેટલા અ માસિક સેલેરી મળતું હતું એના સિવાય એમના જેટલી વાર એમનો કરંટ એકાઉન્ટનો ઉપયોગ થતો હતો ત્યારે કમિશન પણ આપવામાં આવતી હતી